ગુજરાતની ધર્મભૂમિ, સંતો અને સુરવીરોની ભૂમિ જૂનાગઢનું નામ આવે એટલે મનમાં ગિરનારની પવિત્રતા અને ભારતી આશ્રમ જેવી સંસ્થાઓનો આદરભાવ જાગે. પરંતુ આજે અમે જે સત્ય તમારી સામે લાવવાના છીએ તે તમારા મનમાંથી આ આદરભાવને હચમચાવી દેશે. વિશ્વાસ અને ભક્તિના પ્રતીક સમાન ભારતી આશ્રમની અંદર કેટલાક એવા કૃત્યો થઈ રહ્યા છે, જેનાથી આ પવિત્ર સંસ્થાની આબરૂ દાવ પર લાગી છે. એક સંતનું ગુમ થવું, વાયરલ થયેલી ચેટ, ઓડિયો અને સુસાઇડ નોટે આશ્રમની અંદરની ગંદકીને ખુલ્લી પાડી દીધી છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે આખરે આ પવિત્ર આશ્રમની પોલ કેવી રીતે ખુલી ગઈ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું ભારતી આશ્રમની સ્થાપના કોણે કરી હતી, શું છે ઇતિહાસ. મિત્રો, આ આશ્રમની સ્થાપના સંત શ્રી ભારતી બાપુ ભારતીયાનંદજી સરસ્વતીજી દ્વારા કરવામાં આવી હતી. તેમનો જન્મ ગુજરાતના અમદાવાદ શહેરના ધોળકા તાલુકાના અણેજ ગામમાં વર્ષ 1930માં થયો હતો. તેમણે માત્ર 27 વર્ષની ઉંમરે એટલે કે 1957માં અવંતિકા ભારતી બાપુના સંરક્ષણ હેઠળ સંન્યાસ દીક્ષા પ્રાપ્તિ કરી હતી. તેઓ વર્ષ 1992માં મહામંડલેશ્વર બન્યા હતા. વર્તમાન ગાદીપતિ. મિત્રો, ભારતી બાપુ બ્રહ્મલીન થયા બાદ ભારતી આશ્રમના વર્તમાન ગાદીપતિ અને મુખ્ય મહામંડલેશ્વર તરીકે તેમના શિષ્ય શ્રી હરિહરાનંદ ભારતી બાપુ છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે પવિત્ર આશ્રમની અંદર શું થઈ રહ્યું છે, સાધુઓ અંદરો અંદર શું કરે છે. મિત્રો, ભારતી આશ્રમ જેનું નામ આદરથી લેવાતું હતું તે આજે માત્ર વિવાદ અને બદનામીનું કેન્દ્ર બની ગયું છે. મહાદેવ ભારતી બાપુના ગુમ થવા પાછળની વાયરલ ચેટ, લવ you દીકુના મેસેજ અને માનસિક ત્રાસની સુસાઇડ નોટે સાબિત કરી દીધું છે કે કેટલાક સાધુઓ આ આશ્રમની પવિત્રતાને ધૂળ ભેગી કરી રહ્યા છે. પવિત્રતાનો દાવો કરનારા આશ્રમની પોલ ખોલવામાં સૌથી મોટો ભાગ ભજવ્યો છે બાપુ અને તેમના સેવક વચ્ચેના અંગત સંબંધોએ. વિશ્વાસ કરવો મુશ્કેલ છે, પરંતુ મહામંડલેશ્વર મહાદેવ ભારતી બાપુએ પોતાના જ સેવક સાથે પ્રેમ સંબંધ અને શારીરિક સંબંધ રાખવાની માંગણી કરી હતી. આ દબાણનો પુરાવો વાયરલ ઓડિયોમાં છે, જ્યાં સેવક સ્પષ્ટપણે કહે છે કે ત્યાં સુધી મારાથી ન થાય એમ. આનાથી પણ વધુ શરમજનક છે વોટ્સએપ ચેટ. એક સંત પોતાના સેવકને આઈ લવ you અને આઈ લવ you દીકુ જેવા મેસેજ મોકલે છે. આ મેસેજો માત્ર સંબંધોની હદ પાર નથી કરતા, પરંતુ સંત સમાજના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે. આ ચેટ સાબિત કરે છે કે આ આશ્રમની અંદર ધર્મ નહીં, પરંતુ અંગત વાસના અને અનૈતિક સંબંધોનું જાળું ફેલાયેલું હતું. બાપુએ લખ્યું છે કે ઉમેશ ઝડપિયા નામનો વ્યક્તિ આશ્રમમાં ગૌશાળામાં નોકરી કરતા ગોવાળના દીકરાઓના પત્ની સાથે આડા સંબંધ રાખતો હતો. જ્યારે આ વાત સામે આવી ત્યારે ગોવાળને કાઢી મૂકવામાં આવ્યા. શું આ છે સંતોનું કામ?
ધર્મના નામે આશ્રમમાં વ્યભિચારને છાવરવાનો અંદરો અંદરની લડાઈ. મિત્રો, પરમેશ્વર ભારતી નામના શિષ્ય અને અન્ય લોકોએ આ અનૈતિક કૃત્યોનો વિરોધ કરનારા બાપુને જ માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું. ગુંડાગીરી અને ધમકી. મિત્રો, સુસાઇડ not અનુસાર આ ટોળકીએ બાપુને ધાક ધમકી આપી અને તેમને આશ્રમમાંથી દૂર કરવા માટે દબાણ કર્યું. શું આ સંતો છે કે જમીન પચાવી પાડતી અને ગુંડાગીરી કરતી ગેંગ?